તો બોટાદમાં માતાની હત્યા કરનાર પુત્ર પોલીસની ગિરફ્તમાં આવી ગયો છે. તો બોટાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા પુત્રને દબોચી લીધો છે. ત્યારે સાળંગપુર રોડ પર આવેલા સોસાયટીમાં બન્યો હતો આ હત્યાનો બનાવ. ત્યાં અફસાના પઠાણ નામના આ મહિલાની હત્યા કરવામાં આવી હતી. ત્યારે પુત્ર આફતાબે જ તેની માતાની ઓશિકાથી ગળું દબાવીને કરી હતી હત્યા. ત્યારે અન્ય વ્યક્તિ સાથે માતાના આડા સંબંધની આશંકાએ હત્યા કરી નાખી. ત્યારે પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારા આફતાબની ધરપકડ કરી હતી. તો મહત્વના સમાચાર બોટાદથી કહી શકાય. બોટાદમાં માતાની હત્યા કરનાર પુત્ર પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. ત્યારે બોટાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારા પુત્રને દબોચી લીધો છે. ત્યારે સાળંગપુર રોડ પર આવેલા સોસાયટીમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં અફસાના પઠાણ નામની મહિલાની હત્યા કરવામાં આવી હતી. ત્યારે પુત્ર આફતાબે જ તેની માતાની નિર્મમ હત્યા કરી હતી. ત્યારે ઓશિકાથી ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. જોકે અન્ય વ્યક્તિ સાથે માતાના આડા સંબંધની આશંકાએ તેની હત્યા કરી નાખી હતી. ત્યારે પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ગણતરીના કલાકોમાં પોલીસે આ હત્યારા આફતાબની ધરપકડ કરી લીધી છે.